આ સંઘર્ષની યાત્રામાં તમે સૌ મારા સહભાગી છો. એ યાત્રા કસ્ટોડિયલ ડેથની હોય, એ યાત્રા પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની હોય, એ યાત્રામાં લડત ડ્રાઈવરના કાળા કાયદા માટેની હોય, ટેટ ટાટ પાસ વિદ્યાર્થીઓની હોય જેઓ શિક્ષક બનવા આતુર છે, 66 કેવીમાં કામ કરતા કર્મચારીના ન્યાય માટે નીકળ્યા હોય, મહિલાઓના ન્યાય માટે નીકળ્યા હોય, એવા તમામ આગેવાનોની છે. હવે પછી શરૂઆત થાય છે આપણા સંઘર્ષ ટુની. ઘણી બધી જગ્યાએ આગેવાનો સાથે મુલાકાત કરી. વલસાડ જિલ્લામાં, શહેરોમાં, ગામડાઓમાં પ્રવાસ કર્યો, શુભેચ્છા મુલાકાતો કરી. દરેક જગ્યાએ એક જ વાત આવી કે દરિયા કિનારા પર જાય કોળી સમાજના આગેવાનો, માછી સમાજના આગેવાનો એમ કહે કે અમારો આગેવાન જો અનંત પટેલ હોય તો અમે દુનિયાની સાથે લડી જઈશું, પરંતુ તમારે અમારી વચ્ચે આવવું પડશે. માછીમારોનો પ્રશ્ન છે, મહિલાઓનો પ્રશ્ન છે, યુવાન બેરોજગારનો પ્રશ્ન છે, કોળી સમાજના આગેવાનનો પ્રશ્ન છે, શહેરી આગેવાનનો પ્રશ્ન છે, પરંતુ એમની પાસે લડવા વાળું કોઈ નથી. અમને આમંત્રણ આપણને આપે છે કે તમે અમારા માટે લડવા માટે આવો, અમે તમારા માટે લડીશું, તમને સંસદ બનાવીશું. મીડિયાના મિત્રએ એક વાત કરી કે તમે તો અત્યારે ધારાસભ્ય છો, તમારે શું કામ સાંસદ બનવાનું? ત્યારે મેં એક વાત કરી, જેટલા પણ પ્રોજેક્ટો આદિવાસી વિસ્તારમાં આવે છે, જેટલા પણ પ્રોજેક્ટો દરિયાઈ વિસ્તારમાં આવે, જેટલા પણ પ્રોજેક્ટો શહેરી વિસ્તારમાં આવે, એ બધા પ્રોજેક્ટો દિલ્હીથી આવે છે. એટલા માટે દિલ્હીમાં મારે જવું છે, લોકસભા ગુજવી છે અને લોકસભામાં બતાવવું છે આદિવાસીની તાકાત, અહીંના લોકોની તાકાત, વલસાડ અને ડાંગના લોકોની તાકાત બતાવી છે અને પ્રશ્ન ઉઠાવવો છે. અત્યાર સુધીના કોઈ સાંસદે પ્રશ્ન નથી ઉઠાવ્યો. અહીંના વિડીયોમાં જોયું કે અમે શાળાના ઓરડા માટે પ્રશ્ન ઉઠાવ્યા છે, અમે મહિલાઓ માટે પ્રશ્ન ઉઠાવ્યા છે, અમે પ્રધાનમંત્રી આવાસો માટે પ્રશ્ન ઉઠાવ્યા છે, પાર તાપી નર્મદા રિવર લિંક માટે પ્રશ્ન ઉઠાવ્યા છે, સંપાદનના પ્રશ્ન ઉઠાવ્યા છે. ત્યારે હવે સમય પાકી ગયો છે લોકસભામાં પ્રશ્ન ઉઠાવવાનો. પ્રશ્ન ઉઠાવી શકાય ને લોકસભામાં? જ્યારે કાંઠા વિસ્તારના લોકો મને એમ કહે છે કે અનંત પટેલ અમારા વિસ્તારમાં આવે, અમારા પ્રશ્નો જો ઉઠાવશે તો અમે અનંત પટેલની સાથે છે, તો આ વિસ્તાર તો આપણો છે.
કલ્પેશભાઈ એક વાત કરી, 2 દિવસ અમે ધરમપુરમાં હતા અને ધરમપુરનો માહોલ એટલું હું તમને કહેવા માંગુ છું, વાંસદા ચીખલી કરતા પણ ધરમપુરનો માહોલ સૌથી સારો છે. એટલે હવે હરીફાઈ ધરમપુરની સાથે છે, તો ધરમપુર કરતા આપણે આગળ જશું કે પાછળ? આગળ જશું કે પાછળ? કલ્પેશભાઈ તો ચેલેન્જ આપી છે, હું પણ કલ્પેશભાઈના સમર્થનમાં છું, કેમ કે ધરમપુરમાં ડેમ વિસ્તારના જંગલના લોકો બધા જ આદિવાસી સમાજના આપણી સાથે છે. ધરમપુરના તલાટ વિસ્તારના લોકો એમ કહે છે, અનંત પટેલ કલ્પેશ પટેલની જોડી જો ધરમપુરમાં હોય ને તો અમે જગ જીતી જશું. આમ આદમી પાર્ટીના તમામ લોકો આપણી સાથે છે. શેના માટે છે ખબર છે? કે અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે અનંત પટેલ નીકળ્યા છે, ત્યારે અમારે પણ અનંત પટેલની સાથે જવું છે, અમારે પણ વાંસદાના ધારાસભ્યની સાથે જવું છે, અમારે પણ લડત ચલાવી છે, અમારે પણ રવિ સુનિલનો બદલો લેવો છે, અમારે પણ ભારતમાલામાં જે પણ કચડાયેલો વર્ગ છે તેની સાથે રહેવું છે, અમારે પણ દરિયાઈ કાંઠો ધોવાય છે એ લોકોની સાથે રહેવું છે, અમારે પણ માછી સમાજ સાથે અન્યાય થાય છે એની સાથે રહેવું છે, અમારે પણ કોળી સમાજ સાથે અન્યાય થાય છે એની સાથે રહેવું છે, યુવા શિક્ષિત બેરોજગાર સાથે અન્યાય થાય છે એની સાથે રહેવું છે. કચડાયેલો વર્ગ જ્યારે પોતાના આવાસ માટે નીકળે છે અને એમને પ્રધાનમંત્રી આવાસ નથી મળતું, કચડાયેલા વર્ગના આપણા તમારા મારા જેવા લોકો શિક્ષણ લેવા જાય છે ત્યારે સારી શાળામાં શિક્ષણ નથી મળતું, જ્યારે કોલેજમાં જાય છે ત્યારે પ્રાધ્યાપકો નથી મળતા, જ્યારે રાશન કરિયાણાની દુકાનમાં જાય છે ત્યારે કેરોસીન નથી મળતું, જ્યારે સિલિન્ડર ભરાવા જાય છે ત્યારે રોજના ભાવ વધે છે. અમારે એની સાથે જવું છે જે અન્યાયના વિરોધમાં અવાજ ઉઠાવે છે અને ન્યાય મેળવવા માટે સડકથી લઈને સંસદ સુધીની સફર કરે છે, અમારે એની સાથે જવું છે. આ વલસાડ ડાંગના લોકોનો અવાજ છે. ડાંગમાં પ્રવાસ કર્યો ત્યારે જોયું, આપણા કરતા પણ પરિસ્થિતિ સૌથી ખરાબ ડાંગના આદિવાસી સમાજના લોકોની છે. દરેક જગ્યાએ અન્યાય થાય છે, ભ્રષ્ટાચાર થાય છે. એમની સિવિલ હોસ્પિટલના અંદર આહવા ખાતે એક ગરીબડો પોતાની દવા લેવા જાય છે ત્યારે એને ખબર પડે છે કે એની સિવિલ હોસ્પિટલ આ ભાજપના ચોર લોકોએ વેચી દીધી છે અને એનું ખાનગીકરણ થાય છે. કપરાડાનો આદિવાસી સમાજનો દીકરો, આદિવાસી સમાજની દીકરી પાણી માટે જાય છે અને નલ સે જલ યોજનામાં ચકલી ચાલુ કરે છે, પાણી નથી મળતું. અસ્ટોલ યોજના ફેલ ગઈ છે, પીવાનું પાણી પશુઓને પણ નથી મળતું અને આપણા લોકોને પણ નથી મળતું.
જ્યારે કાંઠા વિસ્તારમાં અમે જઈએ છીએ ત્યારે દાંતી કકવાડીના લોકો, યુવાનો અમને કહે છે, આનંદભાઈ, અમારો વિસ્તાર, અમારું ગામ જમીન ધોવાણમાં જાય છે, દરિયો અમારા ગામમાં રોજ આવે છે, માટી લઈ જાય છે, સંરક્ષણ દિવાલ નથી બનતી અને તમે અમને સંરક્ષણ દિવાલ બનાવી આપો, અમે તમારી સાથે છે. જ્યારે અમે ઉમરગામ જઈએ છીએ ત્યારે ઉમરગામમાં જોયું, ચીમનભાઈ પટેલની સરકારમાં બનેલી જેટી, એનું હાડ પિંજર દેખાય છે, એમાં સળિયા દેખાય છે, પરંતુ અત્યાર સુધી કોઈ જેટી બનાવી નથી અને એ બનાવી આપો, અમે અનંતભાઈ તમારી જોડે છે. જ્યારે ધરમપુરના વિસ્તારમાં, જંગલ વિસ્તારમાં જઈએ ત્યારે પહાડ તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનું ભૂત ધૂણે છે અને જ્યારે ત્યાંના આદિવાસી સમાજના ખેડૂતો જમીન ખેડવા માટે જંગલમાં જાય છે ત્યારે જંગલ ખાતાવાળા એને ગભરાવે છે અને જમીન થોડી ઘણી સરખી કરીને પ્લાન્ટેશન કરે એટલે ત્યાં પ્લાન્ટેશન કરવા માટે જંગલ ખાતાના લોકો આવી જાય છે. એમને ભય છે, એમને ચિંતા છે, અમે કરેલી સારી જમીન આ ચોર લોકો લઈ નહીં લે. અમે જ્યારે વાપીના ગ્રામ્ય વિસ્તારમાં ગયા ગઈકાલે, અમે 16 જેટલી મિટિંગ કરી ત્યારે ત્યાંના વાપી ઇન્ડસ્ટ્રીની બાજુના લોકો શું કહે છે ખબર? અમને પાણી પીવાનું નથી મળતું, જમીન ખોદીને અમે પાણી કાઢીએ છીએ ત્યારે લાલ પાણી નીકળે છે, અમારી નદી ગંદકીમાં ડૂબી ગઈ છે, અમને પીવાનું પાણી નથી મળતું. અનંત પટેલ, અમારી સાથે આવો અને અમારી સાથે આંદોલન કરો, અમે તમારી સાથે છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.